સુરતના વરાછામાં બાઇક ચાલકને ટક્કર વાગતા બબાલ થઈ હતી. વરાછામાં અસામાજિક તત્વોનો આતંક દેખાયો હતો. કાર ચાલક દ્વારા બાઇકને સામાન્ય ટક્કર લાગી ગઈ હોવાથી બબાલ થઈ હતી અને ત્યારબાદ બાઇક ચાલક દ્વારા તેમના મળતિયાઓને બોલાવવામાં આવ્યા હતા અને કારમાં સવાર માતા પુત્ર પર હુમલો કરવામાં આવ્યો હતો અને કારમાં તોડફોડ કરાઈ હતી. મળતી માહિતી પ્રમાણે સુરતના વરાછા વિસ્તારમાં જ રહેતા એક પરિવારના માતા અને પુત્ર કાર લઈને વરાછા વિસ્તારમાં આવેલી ઈશ્વર કૃપા સોસાયટી પાસેથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન કાર ચાલક આગળ જતી બાઇકને સામાન્ય ટક્કર લાગી ગઈ હતી, જેને લઈ ઉશ્કેરાઈ ગયેલા બાઇક ચાલક અને તેની સાથે રહેલી મહિલાએ કારમાં બેસેલી મહિલા સાથે બોલાચાલી કરી હતી. ત્યારબાદ વાત ઝપાઝપી સુધી પહોંચી ગઈ હતી. રોડ પર જ આ તમામ દ્રશ્યો સર્જાયા હતા. આ દરમિયાન બાઇક ચાલકે તેના મળતિયાઓને બોલાવી લેતા 8થી 10 જેટલા લોકો દ્વારા કારમાં બેસેલી મહિલા અને તેના પુત્ર પર હુમલો કરી દીધો હતો. આ સાથે જ કાર પર ચડીને તોડફોડ કરવામાં આવી હતી. કારના તમામ કાચ તોડી નાખવામાં આવ્યા હતા. રોડ પર જ તોડફોડ અને મહિલાને માર મારવાના દ્રશ્યો જોઈ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. આ બાબતે જાણ થતાં વરાછા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડ્યો હતો અને મામલો થાળે પાડ્યો હતો. કારમાં સવાર મહિલાને માર મારવામાં આવતા તેમને ઈજાઓ પહોંચી હતી, જેથી તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ વરાછા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.